નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, અડ્ડા 24/7 ગુજરાતના ડિજિટલ પ્લેટફોર્મ પર આપ સર્વનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે જોઈશું કે જે CCEની પરીક્ષા જે છે એનું નોટિફિકેશન આવ્યું છે ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા. 4000 પ્લસ જગ્યાઓની જે છે એ ભરતી થવા જનાર છે. તો આ જે ભરતી છે એની અંદર કઈ રીતે ફોર્મ જે છે તમે એપ્લાય કરી શકો છો એની આપણે ચર્ચા કરવાના છીએ. તો સૌથી પહેલાં તમારે તમારા મોબાઈલની સ્ક્રીન ઉપર અથવા તો જો તમારી પાસે લેપટોપ છે અથવા તો પીસી છે એની સ્ક્રીનમાં તમારે ગૂગલ ક્રોમ ઓપન કરી લેવાનું છે. ગૂગલ ક્રોમ ઓપન કર્યા બાદ અહીંયા કને તમારે ટાઈપ કરવાનું છે ઓજસ, બરાબર? ઓજસ ટાઈપ કરશો એટલે સૌથી પહેલું પેજ ઓપન થશે, ઓનલાઈન જોબ એપ્લિકેશન સિસ્ટમ, બરાબર? તો આ જે ઓજસ છે અહીંયા કને પહેલા જ નંબરની જે લિંક આવશે એના ઉપર તમારે ક્લિક કરવાનું છે. હવે જો અહીંયા ક્લિક કરશો એટલે આ પ્રકારનું હોમ પેજ ઓપન થશે કે ઓનલાઈન જોબ એપ્લિકેશન સિસ્ટમ, બરાબર? જેમાં હોમ છે, રજિસ્ટ્રેશન છે, ઓનલાઈન એપ્લિકેશન છે, અપલોડ છે, ફીસ છે, બરાબર? તો તમારે શેમાં જવાનું છે? સૌથી પહેલા જવાનું છે ઓનલાઈન એપ્લિકેશનની અંદર. એની અંદર પહેલા જ નંબરનું ઓપ્શન છે એપ્લાય, બરાબર? એના ઉપર તમારે ક્લિક કરવાનું છે. ઓકે, એપ્લાય ઉપર ક્લિક કરશો એટલે તમારી સામે એક આ પ્રકારનું જે છે ડાયલોગ બોક્સ નીકળશે કે સિલેક્ટ એડવર્ટાઇઝમેન્ટ બાય ડિપાર્ટમેન્ટ, બરાબર? એટલે એની અંદર તમારે સિલેક્ટ કરવાનું છે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ. ઓપન કરશો એટલે અહીંયા કને બે જાહેરાતો તમને દેખાશે. એક છે research assistant and statistics assistant, બરાબર? અને બીજી જાહેરાત છે Gujarat subordinate service class 3 group A અને ગ્રુપ બી કોમ્બિનેશન એક્ઝામ, બરાબર? કોમ્બિનેટ એક્ઝામ. તો એના ઉપર તમારે ક્લિક કરવાનું છે. અહીંયા એપ્લાય ના ઉપર, એપ્લાય ઉપર ક્લિક કરવાનું છે. જો તમે એની ડિટેલ વાંચવા માંગો છો તો અહીંયા ડિટેલ ઉપર ક્લિક કરશો એટલે એક પીડીએફ ઓપન થઈ જશે, બરાબર? પણ અહીંયા તમારે કરવાનું છે એપ્લાય ઉપર ક્લિક કરવાનું છે, બરાબર? એપ્લાય ઉપર ક્લિક કર્યા પછી કંઈક આ પ્રકારનું જે છે એ તમારી સામે એક ડિટેલ આવી જશે કે 212 નંબરની જાહેરાત છે, બરાબર? ક્લાસ 3ની જાહેરાત છે, 26,000થી 40,800 પગાર ધોરણ છે એનું, બરાબર? 5 વર્ષ માટે ફિક્સ, 20થી 35 વર્ષની ઉંમર સુધી તમે જે છે ફોર્મ એપ્લાય કરી શકો છો. તો અહીંયા કણ તમારે કરવાનું છે એપ્લાય નાવ ઉપર ક્લિક, બરાબર? એપ્લાય નાવ ઉપર તમે ક્લિક કરો છો એટલે તમારી સામે કંઈક આ પ્રકારનું જે છે એક બોક્સ આવી જશે, જેમાં તમને પૂછે છે કે એન્ટર રજિસ્ટ્રેશન નંબર, એટલે કે જો તમારી પાસે OTR registration number છે, OTR એટલે one time registration. Ojas application ઉપર અગાઉ તમે ફોર્મ ભરેલા છે તો તમારું OTR તમે કરેલું હશે, બરાબર? તો વન ટાઈમ રજિસ્ટ્રેશન નંબર તમે અહીંયા નાખશો અને તમારી જે ડેટ ઓફ બર્થ છે એ તમે અહીંયા નાખશો એટલે જે તમારી ડિટેલ છે એ ઓટોમેટિક આવી જશે, બરાબર? પણ જો તમારી પાસે નથી તો તમે અહીંયા ન્યૂ રજિસ્ટ્રેશન જે તમને દેખાઈ રહ્યું છે એના ઉપર ક્લિક કરીને પણ કરી શકો છો, બરાબર? અથવા તો તમે એને સ્કીપ પણ કરી શકો છો. સ્કીપ ઉપર ક્લિક કરીએ અને આપણે આગળ વધીએ તો સૌથી પહેલાં કંઈક આ પ્રકારનું જો તમારી સામે એક ફોર્મ જે છે એ ઓપન થઈ જશે. અહીંયા કને તમને દેખાશે કે 212મા નંબરની જાહેરાત છે GSSB 2023-24ની, બરાબર છે? હવે જુઓ કોણ એપ્લાય કરી શકશે, તો કે 31 જાન્યુઆરી 1989 પછી જન્મેલા અને 31 જાન્યુઆરી 2004 પહેલા જન્મેલા આ ભરતીની અંદર ફોર્મ ભરી શકશે, બરાબર. સૌથી પહેલાં તમારે અહીંયા તમારું જે તમારી સરનેમ છે, એટલે કે જે તમારી અટક છે એ તમારે અહીંયા નાખવાની છે. એના પછી ફર્સ્ટ નેમની અંદર તમારું પોતાનું નામ આવશે, બરાબર. એના પછી ફાધર નેમની અંદર તમારા પિતાશ્રીનું નામ આવશે, બરાબર. મધર નેમની અંદર તમારા માતૃશ્રીનું નામ આવશે, બરાબર. અહીંયા કને મેલ હોય તો મેલ, ફિમેલ હોય તો ફિમેલ સિલેક્ટ કરવાનું હશે. બે જગ્યાએ તમારે સિલેક્ટ કરવાનું રહેશે. ઓકે, એના પછી છે અહીંયા કને તમારે ડેટ નાખવાની છે, તમારી જન્મ તારીખ છે. પહેલાં ડેટ આવશે, પછી મંથ આવશે અને પછી યર આવશે, બરાબર. એટલે જો તમારી જન્મ તારીખ 4 ઓગસ્ટ 1992 છે તો તમારે અહીંયા શું કરવાનું છે? 04, બરાબર, 08 1992, આ પ્રકારે તમારી ડેટ ઓફ બર્થ નાખવાની છે, બરાબર. એના પછી છે મેરિડ અથવા તો અનમેરિડ. જો મેરિડ હોય તો મેરિડ કરવાનું, અનમેરિડ હોય તો અનમેરિડ કરવાનું. ઓકે, હવે એના પછી તમારે કેટેગરી સિલેક્ટ કરવાની છે, જેમાં જનરલ કેટેગરી હશે તો તમારે ડિટેલ નાખવાની નહીં આવે, પણ જો તમે જનરલ EWS category select કરો છો અથવા તો એસસી કેટેગરી સિલેક્ટ કરો છો અથવા તો એસઈબીસી સિલેક્ટ કરો છો અથવા તો એસટી સિલેક્ટ કરો છો, બરાબર. તો એસસી અને એસટી માટે તમારે જાતિનું પ્રમાણપત્ર નંબર નાખવાનો આવશે અને બક્ષીપંચ માટે તમારે જાતિનો પ્રમાણપત્ર નંબર સાથે સાથે તમારે જે તમારો ક્રિમિલિયર સર્ટિફિકેટ નંબર છે એ તમારે અંદર એડ કરવાનો થશે, બરાબર. અહીંયા આપણે બક્ષીપંચ સિલેક્ટ કર્યું છે, બરાબર. અહીંયા તમારે જાતિ નંબર આવશે, તમારો જાતિના દાખલાનો જે નંબર છે એ તમારે અહીંયા ટાઈપ કરવાનો છે. જાતિના દાખલાને ઇસ્યુ કર્યાની જે ડેટ છે એ તમારે અહીંયા નાખવાની છે, બરાબર. અને અહીંયા ગુજરાત જ આવશે, જે તમારા રાજ્યમાંથી જે તમે દાખલો કઢાવેલો છે એની ડિટેલ આવશે. એના પછી અહીંયા નોન ક્રિમિલિયર નંબર હશે એ તમારે અહીંયા એડ કરવાનો છે નોન ક્રિમિલિયરના બોક્સની અંદર નીચે, બરાબર. કઈ તારીખે તમે એ નોન ક્રિમિલિયર કઢાવેલું છે એ તારીખ અહીંયા નાખવાની છે. ઓકે, અને એના પછી સત્તા અધિકારી મામલતદાર પાસે કઢાવેલું છે, જો નીચે સિક્કો મારેલો હશે તમારા ક્રિમિલિયરની અંદર નીચે સિક્કો મારેલો હશે, જો મામલતદારે કાઢી આપેલું હશે તો મામલતદારનો સિક્કો હશે, બરાબર. ટીડીઓનું હશે અથવા ડિસ્ટ્રિક્ટ ડીવાય ડિરેક્ટરનો હશે, બરાબર. જેનું પણ હોય નીચે સિક્કો હશે ને સહી હશે તમારા ક્રિમિલિયર સર્ટીની અંદર, એ તમારે અહીંયા સિલેક્ટ કરવાનું છે. એના પછી આગળ વધવાનું છે પ્રેઝન્ટ એટલે એડ્રેસ, એટલે કે અત્યારનું એડ્રેસ અને તમારું જે કાયમી સરનામું છે આ બંને તમારે નાખવાનું છે. જો બંને સરખું હોય તો બંને જગ્યાએ તમારે સેમ એડ્રેસ નાખવાનું થશે. ઓકે, અહીંયા કને જુઓ પ્રેઝન્ટ એડ્રેસ અને પરમનન્ટ એડ્રેસ, અહીંયા કને જો બંને સરખું હોય તો અહીંયા કોપી પેસ્ટ તમે કરી શકો છો. એના પછી જે સ્ટેટ, સ્ટેટ તો ગુજરાત જ આવશે, બરાબર. જે તમારો જિલ્લો છે એ તમારે અહીંયા સિલેક્ટ કરવાનો છે, ડિસ્ટ્રિક્ટ, બરાબર. એના પછી છે તાલુકો, અહીંયા ડિસ્ટ્રિક્ટ તમે સિલેક્ટ કરશો એના પછી જ તમારો તાલુકો છે જે તે ખુલશે, બરાબર. જેમ કે અહીંયા આપણે પાટણ સિલેક્ટ કરીએ છીએ તો પાટણના જ તાલુકા અહીંયા ઓપન થશે, બરાબર છે. ચલો, એના પછી તમારા જે તાલુકાનો જે પિનકોડ છે એ તમારે અહીંયા એપ્લાય કરવાનો છે, અહીંયા ટાઈપ કરવાનો છે, એપ્લાય એટલે અહીંયા ટાઈપ કરવાનો છે. ઓકે, પછી બીજું કે એના પછી તમારો અહીંયા મોબાઈલ નંબર તમારે ટાઈપ કરવાનો છે અને મોબાઈલ નંબર ટાઈપ કર્યા પછી અહીંયા કને તમારે જે તમારો મોબાઈલ નંબર છે એને રીટાઈપ કરવાનો છે, એટલે કે સેમ ટુ સેમ એ જ નંબર અહીંયા ટાઈપ કરવાનો છે. એના પછી અહીંયા તમારે ઈમેલ આઈડી લખેલું છે, તો ઈમેલ આઈડીના બોક્સની અંદર તમારું ઈમેલ આઈડી તમારે ટાઈપ કરવાનું છે. રીટાઈપ ઈમેલ એટલે કે જે તમારું ઉપર જે તમે ઈમેલ આઈડી નાખ્યું છે સેમ ટુ સેમ તમારે અહીંયા કને ટાઈપ કરવાનું છે. જો તમે ખોટું નાખશો, ઉપર અલગ હશે નીચે અલગ હશે તો મિસમેચ દેખાડશે, બરાબર? રેડ કલરની એરર આવી જશે. ઓકે, બીજું કે શું તમે રમતગમતના વધારાના ગુણ મેળવવા માંગો છો? જો લાયકાત ધરાવતા હોય તો હા, બરાબર. અને એમાં તમે નેશનલ લેવલે રમેલા હો તો તમારે જે છે એ તમારા રમતમાં ભાગ લીધાનું વર્ષ દર્શાવવાનું છે અને જે પ્રમાણપત્ર તમને મળ્યું છે એ સત્તાધિકારીનું જે છે એ નામ તમારે દર્શાવવાનું હશે. ઓકે, ફિઝિકલ ચેલેન્જ હોય, પીએચ જે છે, બરાબર ને, ફિઝિકલ ચેલેન્જ સ્ટુડન્ટ કોઈ હોય તો એ તમારે સિલેક્ટ કરવાનું છે અથવા તો not applicable ઉપર ટીક કરી દેવાનું છે, બરાબર? Not applicable ઉપર ટીક કરી અને આગળ વધવાનું છે, જો હેન્ડીકેપ ના હોય તો ની વાત છે, બરાબર? બેઝિક કમ્પ્યુટર નોલેજ જો હોય તો યસ અને ના હોય તો નો કરવાનું છે, બરાબર? નોર્મલી હોય જ છે, બધે પાસે બેઝિક નોલેજ હોય જ છે, બરાબર છે. પછી વિધવા બહેનો માટે યસ અને નો. વિડો સર્ટિફિકેટ નંબર હશે, વિધવાનું સર્ટિફિકેટનો નંબર હશે, એની તારીખ હશે, બરાબર? અને જે પ્રમાણપત્ર આપનાર સત્તાધિકારી છે એ તમારે અહીંયા સિલેક્ટ કરવાનું હશે, જે વિધવા બહેનો છે એમના માટે. એક્સ સર્વિસમેન તો એ આર્મી, નેવી, એરફોર્સ ગમે તેમાંથી હોય, યસ કરી અને પછી કઈ તારીખથી કઈ તારીખ સુધી જોબ કરેલી છે એનું જે એક્સ સર્વિસમેનનું આઈડેન્ટિટી કાર્ડ છે એ તમારે અહીંયા એડ કરવાનું છે અને એ ઓળખપત્ર કોણ ઇસ્યુ કરનાર અધિકારી છે એની તમારે અહીંયા વિગત આપવાની છે, બરાબર? બીજું, હવે એના પછી આગળ આવે છે current working as a Gujarat state government employee, એટલે કે તમે અત્યારે ગુજરાત સરકારની અંદર જોબ કરી રહ્યા છો. જો જોબ કરી રહ્યા છો તો યસ કરવાનું છે. અહીંયા યસ ઉપર ક્લિક કરશો એટલે જોઈનિંગ ડેટ આવશે ગવર્મેન્ટ સર્વિસની, બરાબર? અને નેમ ઓફ ડિપાર્ટમેન્ટ, કયા ખાતાની અંદર તમે સરકારી નોકરી કરી રહ્યા છો એ તમારે ડિટેલ અહીંયા આપવાની થશે. ઓકે, એના પછી જે લેંગ્વેજ છે રીડ, રાઇટ અને સ્પીક, એટલે કે તમને વાંચતા આવડે છે, લખતા આવડે છે અને બોલતા આવડે છે. જે જે લેંગ્વેજ આવડે છે એ તમારે સિલેક્ટ કરવાની છે. ઇંગ્લિશ, ગુજરાતી અને હિન્દી ત્રણ લેંગ્વેજ છે, બરાબર? મોસ્ટ ઓફ આની અંદર બધા જ બધી સિલેક્ટ કરી દેતા હોય છે. ઓકે, એના પછી આગળ આવે છે કે એજ્યુકેશન ક્વોલિફિકેશન, એટલે કે શૈક્ષણિક લાયકાત. એની અંદર તમારે એની ગ્રેજ્યુએટ કરવાનું છે, બરાબર? અને પર્સન્ટેજ આપેલા હોય તો પર્સન્ટેજ તમારે અહીંયા એડ કરવાના છે અને તમારા રિઝલ્ટની અંદર જ તમને ક્લાસ આપેલો હશે, એ ક્લાસ અહીંયા સિલેક્ટ કરવાનો છે. Distinction, first, second, pass class, બરાબર? એના પછી તમારે institute name and exam body, એટલે કે તમારું બોર્ડ એચએનજીયુ હોય તો એચએનજીયુ જે તમારી યુનિવર્સિટી છે, બરાબર, જે તમારી એક્ઝામ કન્ડક્ટ કરે છે એ તમારે અહીંયા લખવાનું છે. ઓકે, એના પછી કયા વર્ષે તમે પાસ કરેલી છે એક્ઝામ એ તમારે દર્શાવવાનું છે, વર્ષ, પાસિંગ યર, બરાબર? એના પછી નંબર ઓફ ટ્રાયલ, એટીકેટી હોય તો બીજી ટ્રાયલ હોય, બરાબર ને, એવું થાય. લાસ્ટ ટ્રાયલ સીટ નંબર, છેલ્લે પાસ થયેલે માર્કશીટનો નંબર તમારે અહીંયા નાખવાનો છે, બરાબર? અને અહીંયા કને જુઓ, પરીક્ષાનું જે ગ્રુપ છે, ગ્રુપ પસંદગી, પરીક્ષા ગ્રુપ પસંદગી, તમે કઈ પરીક્ષા માટે એપ્લાય કરવા માંગો છો, ગ્રુપ એ માટે, ગ્રુપ બી માટે કે પછી બોથ, એટલે કે બંને માટે, તો બંને માટે પણ તમે સિલેક્ટ કરી શકો છો. ઓકે, એના પછી તમારે અહીંયા જે બાહેંધરી છે અહીંયા યસ કરી અને તમારે જો તમારી ડિટેલ છે એક વખત તમારે ચેક કરી લેવાની છે. ઓકે, આ ચેક કર્યા પછી તમારે શું કરવાનું છે? અહીંયા કને સેવ કરી દેવાનું છે, બરાબર? અહીંયા કને શું કરવાનું છે? સેવ કરી દેવાનું છે. સેવ કરશો એટલે તમારી પાસે એક એપ્લિકેશન નંબર આવી જશે, બરાબર? એપ્લિકેશન નંબર આવી ગયા પછી તમારે શું કરવાનું છે? તો કે અપલોડ ફોટોગ્રાફી અને સિગ્નેચર. ઓકે, અહીંયા કને તમારો એપ્લિકેશન નંબર અને અહીંયા ડેટ ઓફ બર્થ નાખશો એટલે તમારો ફોટો અને સિગ્નેચર જે છે એ અપલોડ કરવાનો રહેશે, પણ એ 15 કેબીની નીચે, બરાબર? 15 કેબીથી નાની સાઇઝનો તમારો ફોટો અને સિગ્નેચર તમારે અહીંયા અપલોડ કરવાનું રહેશે. ફોટો અને સિગ્નેચર અપલોડ કર્યા પછી તમારે કન્ફર્મ ઉપર જવાનું છે, કન્ફર્મ એપ્લિકેશન કરવાની છે. ઓકે, હવે જો અત્યાર સુધી તમે એપ્લિકેશન છે એમાં કાંઈ ભૂલ હશે તો સુધારી શકશો, પણ અહીંયા કન્ફર્મ એપ્લિકેશન થઈ ગયા પછી કોઈ પણ જાતનો સુધારો થઈ શકશે નહીં. ઓકે, હવે અહીંયા કને કન્ફર્મ એપ્લિકેશન કરવા માટે એનો એ જે તમારો એપ્લિકેશન નંબર હતો GSSB/2023-24/ જે તમારી જાહેરાત હશે, જાહેરાત નંબર હશે અને એના પછી જે તમારો અરજી ક્રમાંક હશે એ હશે, બરાબર? એ તમારે અહીંયા ટાઈપ કરવાનો છે અને એના પછી તમારી ડેટ ઓફ બર્થ નાખવાની છે. ઓકે, પછી કન્ફર્મ એપ્લિકેશન કરશો એટલે તમારી પાસે એક કન્ફર્મેશન નંબર જે તમને અહીંયા સ્ક્રીન ઉપર પણ જોવા મળશે અને તમારા મોબાઈલની અંદર મેસેજ પણ આવી જશે, બરાબર? હવે એ કન્ફર્મેશન નંબર લીધા પછી તમારે જતું રહેવાનું છે અહીંયા છેલ્લા ઓપ્શનમાં પ્રિન્ટ એપ્લિકેશન ફોર્મ અને પે ફીસ, બરાબર? હવે અહીંયા કને તમારે સિલેક્ટ કરવાનું છે જે તમે જાહેરાત 212 નંબરની, બરાબર? અહીંયા કને તમારો કન્ફર્મેશન નંબર તમારે નાખવાનો છે અને ડેટ ઓફ બર્થ નાખવાની છે. ઓકે, હવે એના પછી અહીંયા તમારે ઓનલાઈન પેમેન્ટ ફીસ, બરાબર? અહીંયા ઓનલાઈન જે તમારી ફીસ છે એ તમારે એપ્લાય કરવાની છે, બરાબર? અને ત્યારબાદ ઓનલાઈન ફીની જે પ્રિન્ટ આવશે એ તમારે લઈ લેવાની છે અને સાથે સાથે આ પ્રિન્ટ એપ્લિકેશનની પણ જે છે ફી તમારે જે પ્રિન્ટ એપ્લિકેશન છે એ પણ તમારે લઈ લેવાની છે, બરાબર? એપ્લિકેશનની પણ પ્રિન્ટ લઈ લેવાની છે. ઓકે, તો મિત્રો આ રીતે તમે જે છે એ ફોર્મ ભરી શકો છો, બરાબર? હવે આ વાત થઈ ફોર્મ ભરવાની, પણ શું ફોર્મ ભરવાથી પાસ થઈ જવાશે? ના, ફોર્મ તો ભરાઈ ગયું, પણ તૈયારી હવે તો તૈયારી માટે અડ્ડા 24/7ના પ્લેટફોર્મ ઉપર જુઓ, CCEની પ્રિલિમ પરીક્ષા માટેની બેચ અને CCEની પ્રિલિમ પ્લસ મેન્સ પરીક્ષા માટેની બેચ, બંને બેચ કોર્સો ઉપલબ્ધ છે અને 9મી જાન્યુઆરીથી આ બેચ કોર્સ છે એ સ્ટાર્ટ થવા જઈ રહ્યા છે, બરાબર? તો જેની અંદર તમે જોડાવા માંગો છો, જો આની કિંમત છે 7200, બરાબર? તો હવે તમે એની અંદર જોડાવા માંગો છો તો એના ઉપર તમારે ક્લિક કરવાનું છે, બરાબર? 7200 તમારે નથી ચૂકવવાના, બરાબર? 7200 એની કિંમત છે પ્રિલિમ્સ એક્ઝામની બેચની, એના ઉપર તમારે ક્લિક કરવાનું છે બાય now ઉપર. ઓકે, હવે અહીંયા કને જુઓ એન્ટર કૂપન કોડ આવે છે, બરાબર? ત્યાં તમારે ટાઈપ કરવાનું છે G597, બરાબર? આ કોડનો તમે ઉપયોગ કરો છો અને એપ્લાય કરી દો છો એટલે તમને 1656 રૂપિયામાં આ બેચ કોર્સ મળે છે 12 મહિનાની વેલિડિટી સાથે. કેટલા મહિનાની? 12 મહિનાની વેલિડિટી સાથે 1656 રૂપિયાની અંદર આ બેચ કોર્સ મળે છે, બરાબર? એટલે પ્રમો કોડ તમારે ખાસ યાદ રાખવાનો છે, G597 કોડનો ઉપયોગ કરવાનો છે, જેનાથી તમને 77%નું ડિસ્કાઉન્ટ મળે છે. ઓકે, તો આ કોડનો ઉપયોગ કરો. એ જ પ્રમાણે જો તમે જે છે એ પ્રિલિમ્સ પ્લસ મેન્સની બેચ લેવા માંગો છો તો અહીંયા પ્રિલિમ્સ પ્લસ મેન્સની બેચ છે, જેની કિંમત 10,000 રૂપિયા છે, બરાબર. પણ તમે એની અંદર G597 આ કોડનો ઉપયોગ કરો છો, તમને આ બેચ કોર્સ 2300 રૂપિયામાં મળે છે, 12 મહિનાની વેલિડિટી સાથે, બરાબર. 77% તમને એનીમાં ઓફ મળે છે, બરાબર. એના પછી તમારે કન્ટિન્યુ કરવાનું છે અને કન્ટિન્યુ કર્યા પછી અહીંયા તમારું નામ, બરાબર, નામ, મોબાઈલ નંબર અને પછી અહીંયા મોબાઈલ નંબર એડ કરવાનો છે. પછી તમારે આગળ વધવાનું છે અને તમે પેમેન્ટ કરી શકો છો. આની આ પ્રોસેસ તમે તમારા મોબાઈલની અંદર પણ કરી શકો છો, બરાબર છે. આ પ્રોસેસ તમે તમારા મોબાઈલની અંદર પણ કરી શકો છો. ઓકે, તો જો તમે તમારી તૈયારી જે છે એ અમારી સાથે જોડાઈ અને કરવા માંગો છો તો જોડાઈ શકો છો અડ્ડા 24/7ની આ બેચ કોર્સની અંદર. મળીએ અવનવી માહિતી સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.